જય માતાજી મિત્રો, જો તમે મેલડી માતાના ભક્ત છો તો આજે હું તમને જે મંત્ર આપવાનો છું એ અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે વચ્ચે વિડીયો બંધ કરશો તો એનો સંપૂર્ણ લાભ મળતો નથી. અને હું કોઈ ડરાવવા માટે નથી બોલતો, પણ મેલડી માતાની સાધનાનો નિયમ અને શ્રદ્ધા બહુ જ જરૂરી છે. ઘણા લોકો અધૂરો મંત્ર સાંભળી લે છે અને પછી કહે છે કે કંઈક ફરક પડતો નથી. તો આ વિડીયોના અંતમાં હું એક મહત્વની વાત કહેવાનો છું, જે મોટાભાગના કોઈ લોકોને ખબર નથી હોતી અને લોકો કહેતા પણ નથી. હવે આંખો બંધ કરી મન શાંત કરો અને મેલડી માતાનું સ્મરણ કરી અને મારા આ વિડીયોને જરૂરથી સાંભળજો. તો મિત્રો, મેલડી માતાની ભક્તિ તો સૌ કોઈ કરતું હોય છે, પણ આજે આપણે મેલડી માતાની સર્વ સિદ્ધિ મેળવવા માટેની વાત કરવાના છે. તો આમાં તમારા દરેકના કુળમાં કે કુટુંબમાં જો મેલડી માતાનું નામ આવતું હોય અથવા તો જો મેલડી માતાને તમે પૂજતા હોય એને માનતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. મિત્રો, મેલડી માતાની તમે જો પૂજા કરો છો તો એ અતિ ઉત્તમ વાત છે, કારણ કે કલયુગની મહાદેવી છે તે. અને બીજું મિત્રો કે આ જે તમને હું મંત્ર આપવાનો છું આ સાધના અને ભક્તિ માટેનો છે, કોઈને હાનિ કે પરીક્ષા માટેનો નથી. આનું પરિણામ તમારી શ્રદ્ધા અને નિયમિતતા પર આધારિત છે મિત્રો. તો મિત્રો, આ મંત્રની હું તમને વાત કરું તો આ મંત્ર કોઈ પણ વ્યક્તિ જાપ કરી શકે છે, જે સર્વ સિદ્ધિ મેળવવા માંગતો હોય, મા મેલડીની કૃપા મેળવવા માંગતો હોય, મા મેલડીને પ્રસન્ન કરવા માંગતો હોય, મા મેલડીના દર્શન કરી એના સાથે જો વાત કરવા માંગતો હોય તો આ મંત્રનો ઉપયોગ કરી શકાય છે. તો પ્રથમ હું તમને મંત્ર જણાવું તો મંત્ર આ પ્રમાણે છે: હોમ હિમ શ્રીમ મેલડી માતાએ નમઃ. હોમ હિમ શ્રીમ મેલડી માતા સર્વસિદ્ધિ પ્રદાયિની નમઃ. હોમ હિમ મેલડી માતા મમ કાર્ય સિદ્ધિ કુરુ કુરુ સ્વાહા. મિત્રો, આ ત્રણ લીટીનો મંત્ર છે અને આ બીજ મંત્ર છે, જેની સૌ કોઈ આ મંત્રનો જાપ કરી શકે છે. અને આ મંત્રનો જો તમે જાપ કરો છો તો માતા મેલડી તમારા ઉપર પ્રસન્ન થતી હોય છે અને તમારા દરેક કાર્ય કરતી હોય છે. તો આના માટે તમારે સર્વપ્રથમ સવારે સ્નાન કરવાનું છે.
એના પછી જો માનું મંદિર હોય, જ્યાં દીવો થતો હોય, ત્યાં તમારે એક લાલ આસન પાથરી અને માનો દીવો પ્રગટાવવાનો છે. અને એ પછી તમારે ગુગર અને લોબનનો માતાજીને ધૂપ આપવાનો છે અને લાલ ફૂલ માતાજીને અર્પણ કરવાનું છે. એ પછી તમારે રુદ્રાક્ષની માળા હોય અથવા તો માળા ના પણ હોય તો પણ ચાલે. આ આસન ઉપર તમારે બેસી અને મન શાંત અને સ્થિર કર્યા પછી તમારે ધીમા અને સ્પષ્ટ રીતે મેં તે મેં જે તમને મંત્ર આપ્યો છે એ મંત્રનું એકસો ને આઠ વખત જાપ કરવાનો છે. આ પ્રમાણે જો તમે અગિયાર દિવસ અથવા તો એકવીસ દિવસ તમે જાપ કરો છો તો માં મેલડી તમારા પર પ્રસન્ન થતી હોય છે અને માં મેલડી તમારા દરેક કાર્ય કરતી હોય છે. બીજું મિત્રો કે આ બીજ મંત્ર છે, આવો જ બીજો એક સાબર મંત્ર પણ છે કે જે સર્વસિદ્ધિ દાતા માટે છે. પણ સાબર મંત્રના નિયમો ખૂબ જ મહત્વના હોય છે, જે તમારે ધ્યાન રાખીને કરવાનો હોય છે. તો મિત્રો, આગળ હું તમને સાબર મંત્ર આપું એ પહેલા મારી એક વિનંતી છે કે માં મેલડી માતાના આવા અવનવી માહિતી હું તમને આપું છું. જો મારા વિડીયોને તમે પસંદ નથી કરે તો પસંદ કરી કોમેન્ટમાં જય માં મેલડી લખજો અને ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, મેં તમને જે મંત્ર આપ્યો એ બીજ મંત્ર છે, જેનો સૌ કોઈ ઉપયોગ કરી શકે છે. એનાથી કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી, પરંતુ એનાથી લાભ થતો હોય છે મિત્રો. અને બીજું તો મિત્રો, હું તમને જે સાધના મંત્ર છે એ પણ હું તમને બતાવું. તો સાધના મંત્રથી મિત્રો તમે સર્વ સિદ્ધિ માટે માં મેલડીને આ મંત્ર સિદ્ધ કરી શકો છો અને કોઈ પણ કાર્ય તમારું માં મેલડી કરતી હોય છે મિત્રો. તો મંત્ર બતાવું તો મિત્રો, મંત્ર આ પ્રમાણે છે. સુરજથી છૂટીમાં મેલડી આવી, સાત સુક્તિની પાસ, દરિયાનું નીર પીતી આવી, કાચા બોકડા ભરખી આવી, સાત ભઠ્ઠીનો દારૂ પીતી આવી, મારી બોલાવેલી ના આવે તો સાત સુક્તિની દુહાઈ ફરે, તેથી ના આવે તો શિવ શક્તિની બાણ ફરે, હાલ હાલ રવિ ભાણીની દેવી ઉગતાની દેવીમાં મેલડી હાજર થા. મિત્રો, આ મંત્ર આટલો જ છે. મંત્ર હું તમને ફરીથી જણાવું કે સુરતથી છૂટીમાં મેલડી આવી, સાત સુક્તિની પાસ, દરિયાનું નીર પીતી આવી, કાચા બોકડા ભરખી આવી, સાત ભઠ્ઠીનો દારૂ પીતી આવી, મારી બોલાવેલી ના આવે તો સાત સુક્તિની દુહાઈ ફરે, તેથી ના આવે તો શિવ શક્તિની બાણ ફરે, હાલ હાલ રવિ ભાણની દેવી ઉગતાની દેવીમાં મેલડી હાજર થા. મિત્રો, આ મંત્ર તમારે યાદ કરી લેવાનો છે અને જો તમારે સાંભળવામાં કોઈ ભૂલ થઈ હોય તો વિડીયોના અંતમાં હું તમને રાઇટિંગમાં આપવાનો છું. જો તમે વીડિયો ધ્યાનથી સાંભળશો અથવા તો ધ્યાનથી જોશો તો તમે એ મંત્રનો સ્ક્રીનશોટ લઈ શકો છો. તો મિત્રો, આ મંત્ર પણ સિદ્ધ કરવા માટે મેં તમને જે અગાઉ જણાવ્યું એ પ્રમાણે કરવાનું છે અને તમારે ગુગળનો ધૂપ કરવાનો છે અને આ મંત્રનો એકસો ને આઠ વાર જાપ કરવાનો છે અને એ પણ લાલ આસન ઉપર બેસીને. અને આ પ્રકારે તમારે સત્યાવીસ અથવા તો એકતાલીસ દિવસ સુધી આ મંત્રનો જાપ કરવાનો છે. અને જો આ પ્રમાણે તમે માં મેલડીનો મંત્ર જાપ કરો છો તો માં મેલડી હાજર થાય છે અને તમારા પરોક્ષ અથવા તો પ્રત્યક્ષ રીતે તમારા દરેક કાર્ય પૂર્ણ કરે છે. પણ મિત્રો, ખાસ ધ્યાન રાખવું કે સાબર મંત્રના નિયમો બહુ જ કડક હોય છે કે તમારે પહેલાં તો તમારા જીવનમાં જે પરિવર્તન કરવું જરૂરી છે એ જરૂરથી કરવાનું રહેશે મિત્રો. કેમ કે જો તમે લોભ, મોહ, માયા આની સાથે તમે જો ઝડપાઈને આ મંત્રનો જાપ કરશો તો ક્યારેય મિત્રો તમને સિદ્ધિ નહીં મળે. કારણ કે મંત્ર અને માની ભક્તિ એ તો મિત્રો નિસ્વાર્થ ભાવથી જે કરે છે ને એને જ મળતી હોય છે. તો આ માટે ખાસ ધ્યાન રાખવું મિત્રો કે એક કોઈ પણ જાતની લોભ લાલચ વિના તમારે મંત્ર જાપ કરવાનો છે. અને આ સાબર મંત્ર અથવા તો બીજ મંત્ર, તમે કોઈ પણ મંત્રનો જાપ કરો છો તો એ અતિ ઉત્તમ માનવામાં આવે છે. બીજું કે જો સાબર મંત્ર તમે જાપ કરો તો તમારા કોઈ ગુરુ હોય તો એની રજા લીધા પછી જ તમારે જાપ કરવાનો મિત્રો. કેમ કે આ મંત્રથી તમને જો ખોટી રીતે તમે કોઈ કરો છો તો તમને નુકસાન પણ થઈ શકતું હોય છે. એટલે જ હું તમને ફરી ચેતવણી આપીશ કે કોઈ પણ મંત્ર જાપ કરો તો ગુરુની આજ્ઞા લેવી અને એમના માર્ગદર્શન હેઠળ જ કરવાનું. પરંતુ મિત્રો, તમે જો બીજ મંત્રનો જાપ ચાલુ કરો છો તો એ તમે કરી શકો છો, એનાથી કોઈ પણ તમને નુકસાન થતું નથી મિત્રો. બીજું મિત્રો કે આ સાધના દરમિયાન તમારે ધ્યાન રાખવાનું છે કે દરરોજ એક જ સમય, એટલે કે જો સાબર મંત્ર હોય તો તમે સાંજના સમયે જ જાપ કરી શકો છો અને દરરોજ એક જ સમય એક જ જગ્યાએ કરવાનો રહેશે. એ સમય દરમિયાન તમારે કોઈના ઘરનું પાણી પીવાનું નથી કે કોઈના ઘરનું અન્ન ખાવાનું નથી. બીજું મિત્રો, જે બીજ મંત્ર છે એનો તમે સવાર સાંજ બંને ટાઈમ તમે જાપ કરી શકો છો અથવા તો તમે બેસતા ઉઠતા પણ એનો જાપ કરી શકો છો. એ તમારા માટે અતિ ઉત્તમ માનવામાં આવતું હોય છે. બીજું મિત્રો, ખાસ વસ્તુનું ધ્યાન રાખવું કે આ સાધના તમારે રવિવાર અથવા તો મંગળવારથી તમે શરૂ કરો તો ખૂબ જ સારી માનવામાં આવતી હોય છે. બીજું મિત્રો, જો આ વિશે તમારે અન્ય કોઈ માહિતી જોઈતી હોય તો તમે મને કોમેન્ટમાં પણ જણાવી શકો છો. અથવા તો મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે કોઈ પણ માની ભક્તિ પૂજા કરતા હોય ત્યારે સૌથી પહેલાં તમારે બ્રહ્મચાર્યનું પાલન કરી અને કોઈ પણ પ્રકારના સાત વિના મતલબ સ્વાર્થ વિના તમે જો માની ભક્તિ કરો તો એ જરૂરથી પૂર્ણ થશે. તો મિત્રો, આજે બસ આટલું જ કહીશ, પણ ખાસ મિત્રો ધ્યાન રાખીને તમે જો સાધના કરો છો તો તમારી જેવી સાધના હશે એવું તમને શ્રદ્ધા અને નિયમિતતાના આધારે તમને પરિણામ મળતું હોય છે. તો બસ મિત્રો, આજે આટલું જ કહીશ. જો આ વિડીયોમાં તમને શરીરમાં શાંત અને કંઈક જાણવા મળ્યું હોય તો કોમેન્ટમાં જય માં મેલડી જરૂર લખજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માં મેલડી, હે મારી મસાણી મેલડી.